નમસ્કાર મિત્રો, આજે આપણે આધાર કાર્ડમાં ભરતી આવેલી છે, જેમાં દસ, બાર અને ગ્રેજ્યુએશન કઈ રીતના તમે અરજી કરી શકો છો તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને ભરતી અંગેની માહિતી મળતી રહેશે. સૌપ્રથમ આધાર કાર્ડની નવી ભરતી બે હજાર ચોવીસ વિશે વાત કરીએ તો અહીં અરજી સંબંધિત મહત્ત્વની જાણકારી આપીએ છીએ કે જેમાં આયુષી, શૈક્ષણિક યોગ્યતા વગેરે માહિતી જાણી લો. એના પછી જરૂરી છે ને લેખના અંત સુધીમાં પૂર્ણ અવશ્ય તમારે ધ્યાનથી જોવાનું રહેશે. આધાર કાર્ડની નવી ખાલી જગ્યાઓમાં જેમાં બે હજાર ચોવીસમાં છ હજાર પાંચસો સિત્તેર સરકારી નોકરીઓ માટે અરજી કરવી કેવી રીતે કરવી ને તે પણ સરકારી નોકરી મેળવવા ઈચ્છા ઈચ્છા રાખો છો તો તમારી પાસે આધાર કાર્ડ છે અને જો આ તમારી માટે સુવર્ણ તક છે અને જેમાં કારકુન માટે છ હજાર પાંચસો સિત્તેર ખાલી જગ્યા ભરવાની પ્રક્રિયા થશે. એમાં જરૂરી ડોક્યુમેન્ટમાં વાત કરીએ, પાસપોર્ટ સાઇઝના ફોટા, દસ બારની ગ્રેજ્યુએશન, જન્મ ધરાવ પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, જાતિ અને આધાર કાર્ડ તમારી પાસે હોવા જોઈએ. અરજી કરી ના કરી શકો છો. સૌપ્રથમ તેની official website U I D A I government official પર તમારે જવાનું રહેશે. એના પછી ભરતી અથવા રિક્વાયરમેન્ટના તમારા ટેબ પર ક્લિક કરીને તમે ખાલી જગ્યા પર ક્લિક કરશો એટલે તમને સંપૂર્ણ માહિતી અને તમારી વિગતો દાખલ કર્યા બાદ તમારી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાની, એના પછી ઓનલાઈન ફી ચૂકવવાની રહેશે. આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.